અહીંયા નવી જીઆઈડીસી કે જૂની માં કઈ બ્લાસ થયો છે એવો મેસેજ મળેલો તપાસ માટે આવેલા હતા તપાસ કરતા એવું જાણવા મળેલું કે સાડા આઠથી પોણા નવ વાગ્યાની વચ્ચે કઈ બ્લાસ્ટ થયેલો હતો એમાં કંઈ ચાર વ્યક્તિ ડાઈ ગયા છે એવી જાણ થઈ છે ક્યાં લઈ ગયા એવું જાણવા મળ્યું છે એકસો આઠ આવીને એકસો આઠવા લઈ ગયા તપાસ કરીએ છીએ એટલે ધરતે તે દુકાન છે રેસિડન્ટ જેવું ઘર છે તેની અંદર દુકાન બનાવેલી છે મોટા બોટલ માંથી નાની બોટલ રિફિલિંગ કરતા છે એવું જાણવા મળે છે ચાર ઈજા થઈ છે ચાર જણા લઈ ગયા છે